મા દીકરી જવાના છે બહાર. થેપલા બનવાનું શરૂ થઈ ગયું છે. આપણે થેપલા ખાઈને પછી જ જવાનું છે. તો મસ્ત થેપલા.
રિહામને.
હમ.
હા, તે હારું, રિહામને જાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજ તો રોંઢે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, કારણ કે રોંઢાનું કામ હજી બધું પડ્યું છે, કપડાં લેવાના છે, પાણી ભરવાનું છે. ત્રણેય ભરવડા બે ગયા છે ખાવા, કારણ કે મારે એક બે ડ્રેસ સીવવાના હતા, તો એક સવારમાં સીવો, એક અત્યારમાં સીવો, તો બે ડ્રેસ સીવી નાખ્યા મેં. પૂરા થયા પછી મેં નિરાતે બ્લોગ સ્ટાર્ટ કરું. તો આ જો,
હાલો બધે રોંઢા કરવા.
અરે વાહ, જો રોંઢે જમવા બેસી જા ને.
હા, નખરા કરે.
રોટલી નખરા કર, એ બી નખરા કરમાં. વેકેશનમાં કેમ નખરા આદરશો? તો ખીજાવવું પડે થોડું થોડું બાળકોને, કારણ કે વેકેશનમાં આવું જ હોય. યાજ્ઞિક ભાઈ આજ અહીંયા છે ને ત્રણે ભરવડા જો રોંઢે થોડું ઘણું ખાઈ લે, રોંઢે ભૂખા થાય ને એટલે. હાલો મારે કપડાં લેવા છે ને, આજે આપણે ભરવાના છે થેલા. થેલા ભરું તો તમને બતાવું કઈ રીતના ભરું છું, કેમ ભરું છું, હું કામ ભરું છું એમ. તો દેહમાં જવું સારું.
બે મજા
તો આપણે બહાર જવાનું છે. કોને કોને આવવાનું છે મારે યાર? હાલો અત્યંતાબેન એક ને તારે નથી આવું ને?
મારે મને
હાલો તો ફેનિલભાઈ નહીં આવે, યાજ્ઞિકભાઈ નહીં આવે અને અત્યંતાબેન ને આપણે યારે આવવાનું છે. આવવું ને? તો જો આપણે અત્યંતાબેન તો કહે છે દેહમાં છે.
આમાં દેહમાં આવું છે, દેહમાં.
હે દેહમાં આવું સારું, કાંઈ નહીં, આપણે જાય પછી આપણા ફેમિલીને બતાવી કે અમે ક્યાં જાવું ક્યાં નહીં એમ. તો જો ડ્રેસ બનાવ્યો ને તમને હું બતાવું, મસ્ત ડ્રેસ સીવાશે આપણે, કેવા લાગે એ.
કોને આટું કોને મારે આટું
હે નારે ના બટા ઘરાકના છે, હું સીવું કે નહીં? એટલે જો બહારથી સીવવાના હતા આપણે.
રોટી કીધા ગઈ
તો જો વ્હાઈટ કલરનો સીવો છે,
મારતો નહીં, નકર તને મારી.
જો આવા ક્યાંક સીવા છે આપણે કોલર વાળા, મસ્ત કાપડ સારું છે.
હાલો
એક બીજો છે આમાં. બે ડ્રેસ આપણે અત્યારમાં સીવી નાખ્યા. પછી મેં કીધું નિરાતે દાંત નહીં કાઢ બટા, ખાઈ લે સાની મની, ખાઈ લે પેલા હબદેન. જો એક આપણે આ બ્લુ કલરનો, એ કોલર વાળો જ છે, બે સેમ જ છે, ખાલી કલર ને કાપડમાં ફેર છે. તો મસ્ત બે ડ્રેસ સીવી નાખ્યા આપણે.
કેટલો મોટો કાકા ખાતો.
અને હવે આપણે ગેલેરીમાંથી કપડાં લેવાના છે. કપડાં બધા સુકાઈ ગયા છે મસ્ત. તો હાલો આપણે કપડાં આગળ લઈ લઈએ, પાણી ભરવાનું છે તો પાણી ભરી લઈએ. આપણે સકલા જો સકલાને મસ્ત શોનું ઘર ઉપર મૂકી દીધું છે આપણે. મસ્ત ઢીંગુ બેને રેમા કરે અને સકલાને સારું લાગે એમ. અત્યંતા બેનનો ઝૂલો, હમણાં ઝૂલો તો ખાલી ખાલી રહે, કારણ કે અમે મા દીકરી જવાના છીએ બહાર. તો આપણે મસ્ત રોંઢાનું કામ બધું કરી નાખ્યું છે. કપડાં હંકે લીધા, વાસણ ચડાવી દીધા અને પાણી ભરી લીધું. રોંઢાનું કામ થઈ ગયું. પછી તો કપડાં મેં કાઢી લીધા, ઠેલો કાઢી લીધો, મેં ઠેલો ભરલો, કીધું છે ને તમને ઠેલો ભરવાનો છે આપણે એમ. તો જો બા મેથી હમી કરવા માંડ્યા છે.
અહીંયા કપડાં બધા આપણો ફોને લઈ લીધો છે, ઠેલો લીધો, કપડાં ભર લેવું આપણે એમાં. મેથી હમી કરવા માંડ્યા
ના, મેથી અમે કરવા મળી છું.
છે. તો હાલો જઈએ અમે હવે.
હા, જે આવો રોકાવું એટલું રોકાજો.
છે સારું હાલો.
હમ.
તો જો હજી તો વાર છે એમ તો, હવે સાંજે જાય કે અત્યારે જઈએ?
જમીન જવું કે જમીન જવું કે
હે હું ફેની પપ્પાને ફોન કરું હમણાં, એ કઈ મૂકી જાય એ પ્રમાણે જાય એમ.
હમ. રસોઈ કરીએ, નકર તો
જોઈએ હજી તો વાર છે એમ તો, સાડા પાંચ ક્યાં છે. અને ઢીંગુ કહેતી દેહમાં જાવ, પણ અમારે દેહમાં નથી જવાનું, અમારે જવાનું છે મારા મમ્મીને ઘરે. અને ખાસ કોમેન્ટ કરજો આ બ્લોગમાં, જો મારા મમ્મીના ઘરના વિડીયો તમારે જોવા હોય તો હમણાં નવા નવા ચાર પાંચથી વિડીયો જોવા મળશે. હું ફોન તો લઈ જાય હારે, પણ એડિટિંગનું દખ થાય કારણ કે મને એડિટિંગ કરતા આવડતું નથી. આપણે ફેની પપ્પાને પૂછ્યું કે એ જો સાંજે ફોન લઈ જાય ને એડિટિંગ કરી દે તો આપણે બનાવશું, નકર પછી અહીંના વિડીયો તો તમને જોવા મળે જ છે. અને મારા મમ્મીને ઘરે અમારે જવાનું છે, મારી દીકરી બેન હમણાં ચાર પાંચ દિવસ રોકાવા છે, ગમશે ત્યાં સુધી રોકાવું આપણે. મારી બેનને અહીંયા આવ્યા છે રોકાવા, તો ચાર પાંચ દી આપણે રોકાઈ આવીએ. અને અમે બાળકોને હમણાં વેકેશન છે એટલે વેકેશન હોય ત્યારે જવાય, આમ તો કંઈ જવાય નહીં, સ્કૂલ ચાલુ હોય એટલે. સારું હાલો તો હું કપડાને એવું ભરી લઉં. તો આ મેથીનું શું બનાવવાનું છે?
મેથીનું જો હવે જે મન પડશે એ હવે ભજીયા બનાવવું કે થેપલા બનાવવું, જે ખાવું હોય એ બનાવીએ.
થેપલા બનાવી નખાય.
તો થેપલા બનાવી નાખીએ.
થેપલા હમણાં ખાધા નથી ને તો થેપલા હાલે એમ.
હા, તો થેપલા બનાવી નાખીએ.
ભજીયા તો હમણાં મહેમાન હતા તે આપણે ગણેશ ચોથના દિવસે બનાવ્યા હતા, વિડીયોમાં તમે જોયું છે, ભજીયા આપણે હમણાં જ બનાવ્યા હતા એમ. તો વિચાર છે કે થેપલા બનાવી નાખીએ એમ, ભાજી તો એટલે ન થાય આપણે, નકર તો ભાજી બનાવી નાખી તોય હાલે એમ.
ભજીયા સારા ખાવાની મજા આવે. અઢીસો ને અઢીસો
મેથીની ભાજી હમણાં લસણ નાખીને બનાવી તો હાલે
જોઈ જાય જે બનાવીએ. મેથી ભાજી કરી તો થેપલા ખાવા, થેપલા બનાવી નાખી, જે ખાવું હોય એ.
છે. છે
મને તો ભજીયા ભાવે.
હા તે હારું હાલો હવે આપણે ઠેલો ભરી લઈએ. હાલો તો મસ્ત આપણે થેપલા બનવાનું શરૂ થઈ ગયું છે. આપણે થેપલા ખાઈને પછી જ જવાનું છે. તો મસ્ત થેપલા બનાવી નાખ્યા છે, તો લોટ બાંધ્યો છે, બધા એમાં નથી હજી, તો મારે વણવાના છે. જો મસ્ત લોટ બાંધી નાખ્યો, અહીં થોડાક વણ્યા છે અને હવે એ જો તળવાનું શરૂ કરી દે, હવે તળી નાખશે. મરસા બનાવી નાખ્યા આપણે, મરસા ને થેપલા ખાવાના છે આજ. દહીં મંગાવી લેવું એટલે દહીં થેપલા ને મરસા મજા આવશે ખાવાની. મેથી વાળા મરસા બનાવ્યા, મસ્ત મસ્ત થેપલા બનાવ્યા. હાલો તો હું વણવા બેસી જાઉં, હું થેપલા વણી લઉં અને બા તળશે, એ તળતા જાય ને હું વણતી જાય. થેપલા બનાવી નાખી પછી ખાવાના. તો આપણે મસ્ત થેપલા તળાવવા માંડ્યા. મારા બા હારા તળે, અમને એવા નથી આવડતા.
શીખો નહીં હવે બા બા હવે કેટલું કરીને દે તમને.
શીખી જાવ ધીમે ધીમે પછી થાય ત્યાં સુધી તો કરો.
શીખો હવે.
અમને તેલ બહુ લાગે, આમ તળીએ ને તો એમ થાય બહુ તેલ છે એમ થાય ઉનાળાનું.
આમ ઓલા કરી નાખાય એટલે રેડી. જો આમ કરી નાખ.
હા, એ તો આવડે જ તળતા તો, પણ તમે તળો છો ત્યાં સુધી તળો ને પછી તો અમે શીખી જાવ ને.
હા, હું સૌ ત્યારે કરી દઉં.
થાકી જાય બેટા? નથી બે આ ધોડી ધોડી ધોડીને હવે ફ્રીજના બાટલા ગોતે કા
રમણ રમણ બાધું બાધું થઈ ગયું.
બાંધણું થઈ ગયું. વેકેશનમાં બાંધણા જ કરીને આવો તમે તો. ફેનિલભાઈ જો આવીને બેહી ગયા છે, હાથ પગ બેનભાઈ ધોઈ લીધા. હે ફેનિલ બટા, તાપી ગયા છે રમવા એમને?
હા,
આખો ગરમી ગરમી થઈ ગયો બટા.
આજ તો પછી કાં જવાનું છે?
પંખો હાલો કર દો.
આમ જો ઠેલો ભરી લીધો.
હા, આવો જો અમે ઠેલો ભરી લીધો છે.
આજ પછી કાં જવાનું છે મમ્મી?
જો ઠેલો ભરી લીધો ને અમે. હા, આઈની ઘેરે.
મામાની ઘરે.
અરે તાર પાછું આવવા છે? તું તો હમણાં જઈ આવી નહોતી છે કે આ તે હારું હાલો તો અત્યંતા બેન આવશે ને તો આપણે લેતા જાહું.
હા, પાછું આવવાનું છે.
હારું જો મસ્ત થેપલા બની ગયા અને ખાવાય બેસી ગયા. થેપલા આપણે બનાવી નાખ્યા. બાઈએ કીધું કે શીખો એમ તો આપણે ક્યારેક શીખી લેવું. આવડે તો છે જ તે, પણ એ ફૂલ તેલમાં તળે ને અમે ઓછા તેલમાં તળીએ, વાંધો એ આવે, બાકી તો કાંઈ નથી. થેપલા તો આવડતા જ હોય બધાને, મને આવડે જ છે. આપણે ક્યારેક બનાવશું તો બતાવ્યું હું તમને થેપલા બનાવીએ. તો જાવ એવા કામેથી ઘરે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો આપણે હાંજે ઠેઠ મળ્યા છીએ અને જો સુમૂલનું દહીં લઈ આવ્યો અને થેપલા જો સરસ મજાના
તઈ
દહીં ક્યાં દેખાય છે અંદર?
આપણા ખાવા મળ્યા. હા, દેખાય છે દહીં. અને જો મેથી વાળા મરસા હો, મેથીના કુરિયા વાળા મરસા.
મેથીના મરચાં ને બધું મેં બતાવ્યું જ તો.
હાલો બધા મસ્ત મજાના જમવા, મેથીના થેપલા ખાવા.
હમ
હમણાં થોડું ટાઢું વાતાવરણ છે ને તો આવી મજા આવે.
હા, તો મેથીના થેપલા બને ને ખાવા મળે. હવે અમારે જવાનું છે મારા મમ્મીને ઘરે મૂકી જાઓ કે.
મૂકી જાવ ને રિહામને.
મામા ઘરે.
હમ
હા તે હારું, રિહામણે જાય છે
મને ના
રોકાવા. હા ભાઈ રોકાવા તો
ના ના, મમ્મી ઘરે બે બે મહિના બે મહિના સવાય ને કદી ગયા નથી.
વેકેશન કરવા એવું છે. હા હારું હાલો,
રોકા જાય છે
છોકરાને ખબર પડે કે મમ્મી વરસ દિવસ થા નથી ગઈ એટલે ગાય છે જાય છે, પણ તમને ન ખબર પડે.
કીધું કરો હારો હારો જઈ આવો, રોકાઈ આવો હમણાં જ્યાં સુધી.
રિહામને કા
હા રિહામણા રિહામણા કરી આવો.
આમાં તમને લાગે કે મારે હેના હિસાબે રિહામને જવું પડે એમ?
દે ની ઘરે.
કાંઈ નહીં, રિહામને તો રિહામને જવા દેશે ને જવાનું છે આપણે મમ્મીને ઘરે.
વૈશે છે ને, વૈશે છે ને, મારા મારા મમ્મીને એક જ ભાઈ છે, એની ઘરે જાવું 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 જ પડે.
અને અને હમણાં છે ને કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહીજો, એટલે તમને પણ બહુ એટલે બહુ મજા આવશે.
અરે વાહ,
નવી જગ્યાના હારા હારા વિડીયો જોવા મળશે.
હા
અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને તો આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. હારું હાલો ને હવે જમી લો, બહુ ભૂખ લાગી છે.
હા હો. એમ નહીં, મેં તો આમાં કીધું બધાને કે એડિટિંગ શું થાય તો પછી
કાકી પ્લાન લેવું.
એવું છે કે તમને તો હારે નહીં લઈ જવાય આવું મારે હારે.
હા તો તું ક્યાં અમેરિકા લંડન જશો?
<laughs>
હા હા
કાલે દી આવી જા. આપણે હજી પાંચ દી રોકાણ છે, હજી કાં પાંચ દી થઈ ગયો.
છે કા તે હારું હાલો.
આમ છે કામ મમ્મી.
જો આપણે વિડીયો બનાવશું, એડિટિંગ ને ઈ કરશે, ક્યાંક મેળ કરશે જ ને, બીજું હું ફોન દે તો વિડીયો બનાવશું આપણે, એકાદા બે જે બનશે એ બનાવશું, બાકી આરામ કરવા જવાનું છે ને મજા આવશે.
શીખી જાવની એડિટિંગ કરતા.
હારું હાલો, અત્યંતા બેન કહે છે તો આપણે ક્યારેક એડિટિંગ કરતા શીખી જાવું.
તો સારું ફેમિલી, હવે જો આ મા દીકરી બે તૈયાર થઈ ગયા છે, કેમ કે ક્યાં રિહમ સોરી સોરી રોકાવા જાય છે હમણાં વેકેશન કરવા. અને હું ને ફેનિલભાઈ અમે અહીંયા છીએ, અમારે ક્યાંય નથી જવાનું. તો જો અમારે અતુબેન જો અમારે તૈયારી કરી દીધી છે ભરપૂર. હવે જોવા એનું નાનું હુનું બધું સામાન બધું ભરવા માંડી છે.
આ એક પેન લઈ લો,
બીજું કઈ ગયું?
અમારા મમ્મી ના ઘરે કટલેરી ભરી છે.
જો આમાં એક
વાહ વાહ વાહ.
આનું નથી.
હાલો આવો છો ને મૂકવા?
હા
હારું હાલો તો મૂકી જાવ અમને.
મમ્મી,
હમ
જો અહીંયા થેલો તૈયાર થઈ ગયો છે.
આ કોણ છે? જો નથી.
હવે હવે કેતા ને રિહામને જવું એમ આવી નહીં હું પાછી
હા તો સારું લ્યો, એ તો વધારે સારું.
એવું કરું.
હા એકલા રહેવાનો મોકો તો મળે કા
હા તે હારું હાલો.
ફરવા
ફેનિલભાઈ, બરાબર ને?
હા,
રહેવું ને એકલું? તો ભાઈ અમારે ફેનિલભાઈ તો તૈયાર જ છે. એટલે આપણે જો અત્યારે ભારત પાકિસ્તાનના ન્યૂઝ જોઈએ છીએ, એમાં જો અત્યારે ધડબડાટી બોલે છે, ગુજરાતનું કાંઈક આવ્યું છે, બધે ડ્રોન ને એવું ઉડાડ્યું છે પાકિસ્તાને. અને અહીંયા તૈયારી કરી લીધી છે, હવે થેલો બેલો ભરી લીધો છે. અને હવે કેટલા દિવસ અમારા અત્યંતા બેનને એ મા દીકરી રોકાય એનું કાંઈ નક્કી નથી.
પેલો
જેટલા દિવસ રોકાય એટલા દિવસ રોકા દેવાના છે, આપણે અહીંયા કાંઈ કામ નથી. એમાં ખાસ કરીને અત્યંતાને ભલે મહિનો, બે મહિના, પાંચ મહિના, દસ મહિના જે રોકાવું રોકાય, બરાબર ને મમ્મી?
કેટલા?
હમ જે રોકાય તું ક્યાં હાથે
હે
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
બળશો કે ટાટું ખાવું પડે એમ છે.
ના અરે ના,
ભલે ને
એ તો ન્યા વહી આવશે કા ન્યા વહી આવશે.
આપણે ગમે ત્યાં હાલે,
બે ત્રણ મહિના, બે ત્રણ મહિના જે રોકાવું એ.
આપણે ગમે ત્યાં હાલે. જો અમારે અત્યંતા બેનને તો
બે ત્રણ મહિનાનું કીધું છે, હવે સેટી રોકાય
હા, બે ત્રણ મહિના
હવે જોઈ
દીદી વેકેશન પડે તો મોકલી દેજે.
પડે તો ખુલે તો.
હા, ખુલે તો. હા, એ તો ભૂલાઈ ગયું.
હા એમ કયો.
જો થેલો તૈયાર થઈ ગયો છે.
હા દીદી.
સારું હવે ઝડપથી હું જાઉં અને મૂકી આવું. હવે વાગી ગયા છે કેટલા? અગિયાર વાગી ગયા, અગિયાર વાગ્યા હવે જાય છે રોકાવા.
આ મમ્મી, આ
સારું તો હાલો મૂકી આવું.
લે લે.
હાલો જો તો આપણે મમ્મીને ઘરે ફાઇનલ આવી ગયા છે, ઈ બધા બેઠા, ચા પાણી પી લીધા અને હવે ફીની પપ્પા જાય છે ઘરે, તો આપણે ટાટા કહી દઈ, વિયા જાય ઘરે. અત્યંતા બેન તો હુતા હુતા ફોન ઘુમાડવા માંડ્યા. અત્યંતા બેન નીંદર આવવા માંડી નહીં, મૂકી દીધો સરિયો અહીંયા તો.
કોને જ નથી હાથમાં.
હા ફૂઈ ઓકાવા આવ્યા છે એમ કે છે મારો ભત્રીજા ભાઈ.
દીદી એવી છે તાણીથી કે તાણી બોલ છે.
તાણીને બોલ.
હારું હાલો, તમારા ભાભી ને બધા બેહી ગયા છે. હા, ભાભી બેઠા છે. ઈ છે ને હું બોલું ને એમ બોલે છે. આપણે એકાદી વીડિયો લેવું ને પછી એને બોલતા આવડી જાય. મારી મમ્મી ને ઈ જાય બેહી ગયા. હારું ગઈ ટાટા, જય શ્રી કૃષ્ણ કરે છે બધાયને.
જય શ્રી કૃષ્ણ.
હારું તો હવે જાય આપણે ને આવજો એમ કહી દઈ જાવ ને તમારે હવે.
સારું, આવજો અને હારા હારા વીડિયો બનાવ્યા કરજો, બરાબર? ફોન જો હમણાં અહીંયા રહેવાનો છે.
આઈફોન તો અહીંયા નહીં રે,
રાખશો અહીંયા?
હા, અહીંયા જ રાખવાનો હોય ને. હારા હારા વીડિયો બનાવજો.
કોઈ નો રહેવા દે.
અને હવે આપણે જઈએ છીએ ઘરે.
હા.
તો સારું ફેમિલી, હાલો આપણે જઈએ ઘરે હવે.
તમે હું રાખો અહીંયા આઈફોન?
અને આજનો vlog આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો vlog કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.